દોસ્તો, આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીને ત્રણ સંતાનો છે, એમાં એક દીકરી ઈશા અંબાણી છે. ઈશા અંબાણીના લઈને સમાચાર સોશિયલ મીડિયા પર વાયુવેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે ઈશા અંબાણીએ એનો લક્ઝરિયસ બંગલો વેચ્યો છે. જી હા દોસ્તો, ઈશા અંબાણીનો આ લક્ઝરિયસ બંગલો ક્યાં આવેલો છે અને શું તમને જાણવા માંગો છો કે આખરે એમણે શા માટે પોતાનો આ મોંઘો બંગલો વેચ્યો છે? જે આલિશાન બંગલામાં ઈશા અંબાણી રહે છે, એમના લગ્ન કોની સાથે થયા છે શું તમને ખબર છે? આખરે ઈશા અંબાણી કેવું જીવન જીવે છે? આ તમામ સવાલો તમારા મનમાં થતા હશે. મુકેશ અંબાણી તો હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા જ હોય છે. આ સાથે જ અંબાણી પરિવારના દરેક સભ્યો, પછી નીતા અંબાણી હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, દરેક વ્યક્તિઓ ચર્ચાનો વિષય બને છે અને ખાસ કરીને હાલમાં આ બંગલાને લઈને ચર્ચામાં આવ્યા છે ત્યારે મુકેશ અંબાણી, નીતા અંબાણી, આ સાથે જ એમના બંને દીકરાઓ આકાશ અંબાણી અને અનંત અંબાણી અને એમની દીકરી એટલે કે ઈશા અંબાણી હંમેશા ચર્ચામાં રહે છે. ત્યારે દોસ્તો, અચાનક બંગલા વેચવાનું કારણ શું હોઈ શકે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર તમે નવા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, અંબાણી એ માત્ર હવે નામ નથી પરંતુ એક બ્રાન્ડ છે. પછી મુકેશ અંબાણી હોય, અનંત અંબાણી હોય કે પછી એમની દીકરી ઈશા અંબાણી હોય. ઈશા અંબાણીએ આ તરત જ પોતાનો બંગલો શા માટે વેચ્યો છે આ પાછળનું કારણ તમને જણાવી દઈએ કે ઈશા અંબાણીએ પોતે મુકેશ અંબાણીનો આ બંગલો છે કે જેમણે વેચ્યો છે. આ બંગલો ન્યૂયોર્કમાં આવેલો છે. ન્યૂયોર્કમાં આવેલા આ બંગલાની કિંમત નવ મિલિયન ડોલર છે, જેના ખરીદનારાઓ પણ તમે જોઈ શકો છો. ન્યૂયોર્કમાં આવેલી આ એક અદ્ભુત ઇમારત છે કે જેનું અલગ જ પ્રકારનું એમાં ડિઝાઇન કરવામાં આવેલું છે અને આ ઇમારત જેની કિંમત નવ બિલિયન ડોલર છે. જી હા દોસ્તો, મુકેશ અંબાણીનો મુંબઈમાં આવેલો એન્ટિલિયા બંગલો કે જે તો માત્ર પંદર હજાર કરોડનો છે, પરંતુ આ બંગલો જે એનાથી પણ વધારે કિંમતી છે જે ન્યૂયોર્કમાં આવેલો છે. ત્યારે ન્યૂયોર્કમાં આવેલો આ બંગલો વેચવાનું કારણ એ અન્ય હોઈ શકે છે, કારણ કે મુકેશ અંબાણી ઘણી બધી મિલકતો ખરીદતા હોય છે. ત્યારે દેશ વિદેશમાં મુકેશ અંબાણીના અનેક લક્ઝરિયસ બંગલાઓ છે. ત્યારે આ બંગલાઓની કિંમત હજારોમાં નહીં કરોડોમાં હોય છે. અનેક વખત સોશિયલ મીડિયા પર અનેક તસવીરો વાયરલ થતી હોય છે, જેમાં જુદા જુદા બંગલા વિશેની વાતો જણાવવામાં આવે છે. ત્યારે મુકેશ અંબાણીએ આ બંગલો વેચવા પાછળનું કારણ તો એ પણ હોઈ શકે છે કે આખરે મુકેશ અંબાણીના ઘરમાં લક્ષ્મીજીનું આગમન થયું છે. જી હા દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ રાધિકા મર્ચન્ટની. જ્યારથી જ રાધિકા મર્ચન્ટનું આગમન થયું છે ત્યારથી લઈને, આમ તો જોવા જઈએ તો ઈશા અંબાણીથી લઈને જ્યારથી ઈશા અંબાણીનો જન્મ થયો છે ત્યારથી જ મુકેશ અંબાણીના સંપત્તિમાં અનેક ગણો વધારો થયો છે. લક્ષ્મીજીના આગમનથી જ કરોડો રૂપિયાનો એમને સંપત્તિમાં વધારો થતાં જ એમણે આ લક્ઝરિયસ બંગલાઓ ખરીદ્યા છે. ત્યારે આ બંગલાઓની કિંમત કોઈ હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં હોય છે. એની લક્ઝરિયસ સુવિધાઓ જોઈને પણ દરેક વ્યક્તિ હેરાન થઈ જાય છે, કારણ કે દુનિયામાં ન હોય એવી સૌથી મોંઘી અને લક્ઝરિયસ સુવિધાઓ મુકેશ અંબાણીના બંગલામાં હોય છે. ત્યારે આ વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. રાધિકા મર્ચન્ટના આગમન પછી જ અંબાણી પરિવારની સંપત્તિ કરોડોમાં વધી છે. ત્યારે આ જુદા જુદા વિશ્વના દેશોમાં એમના મકાનો અને એમના બંગલાઓ આવેલા છે, જેની કિંમતો કરોડોમાં છે.
ત્યારે હાલમાં જ અંબાણી પરિવાર મુંબઈમાં આવેલા એમના એન્ટેલિયા બંગલોમાં, કે જે પંદર હજાર કરોડની ઇમારત, બાવીસ માળની આ ભવ્ય ઇમારત છે, એમાં અંબાણી પરિવાર રહે છે. સંપૂર્ણ જે અંબાણી પરિવારના સભ્યો છે બધા જ સાથે મળીને અનેક તહેવારોની ઉજવણી કરે છે અને એન્ટેલિયા બંગલો એ હંમેશા સજાવવામાં આવતો હોય છે. ત્યારે મુંબઈમાં આવેલું આ એમનું એન્ટેલિયા હાઉસ, કે જે દુનિયાનું સૌથી મોંઘું હાઉસ છે, એમાં જ અંબાણી પરિવાર રહે છે. ત્યારે ખાસ વાત એ છે કે એમને બંગલો વેચવાનું કારણ બીજું કોઈ પ્રોપર્ટી ખરીદવાનું હોઈ શકે છે. આપ આ વિશે શું કહેવા માગો છો? કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો તથા તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.